Police inspector Shri MP વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન ગઈકાલે police inspector R K Torani, LCB Bharuch નાઓની team Nabipur police station વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર નબીપુર નજીક વડોદરાથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં હોટલ પરવાના પાસે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાં ટ્રકમાં ઇંગ્લિશ દારૂ ભરીને આવેલ છે અને હાલમાં કટિંગની પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર નબીપુર નજીક વડોદરાથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં હોટલ પરવાના સામે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાંથી ઉપરોક્ત બાતમી વર્ણનવાળી ટ્રકમાંથી છોટા હાથી ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂનું કટિંગ કરતા ઝડપી પાડી પ્રતિબંધિત ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલો તથા બિયર ટીન નંગ 2616ની કિંમત રૂપિયા 3,59,244 તથા મોબાઈલ નંગ 4 કિંમત રૂપિયા 20,000 તથા ઇકો ગાડી કિંમત રૂપિયા 3 લાખ તથા છોટા હાથી ટેમ્પો કિંમત રૂપિયા 4 લાખ તથા ટુ વ્હીલર ટીવીએસ જુપિટર કિંમત રૂપિયા 40,000 તથા ટ્રક કિંમત રૂપિયા 15 લાખ તથા ટ્રકમાં ભરેલ મગદાળ બેગ નંગ 587, વજન 250 ક્વિન્ટલ, કિંમત રૂપિયા 23,82,994 તથા ટ્રકમાં ભરેલ મગદાળના બિલ નંગ 4 તથા વજન કાંટા પાવતી નંગ 1 તથા ટ્રકના આરટીઓના લાગતા કાગળોની ફાઇલ નંગ 1, જેની તમામની કિંમત રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 50 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડી ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી નબીપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.